નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ વાત કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો દિવસે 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 એ હવે ચોમાસું જે છે આપણે નજીક આવતું જાય છે અને ચોમાસું જે છે એ નજીક આવે એટલે અમારા ખેડૂત જે છે ને સાહેબ એ આમ એટલા બધા ઉતાવળા થાય કે ના હવે જે છે ને હવે કંઈક મારે જે છે એ કરવું જોશે એમ. એટલે ટૂંકમાં ખેતીની જે છે એ તમામ તૈયારીઓ જે છે એ આમ કહેવાય ને પૂર જોશની અંદર એ કરતા રહેલા છે. ત્યારે હાલનો સમયગાળો એ બિયારણ ખરીદીનો સમયગાળો છે કે બિયારણ જે છે એ કેવી રીતનું ખરીદવું અને ક્યાંથી ખરીદવું અને કેવું ખરીદવું, આ અમારા ખેડૂતોના મગજમાં જે છે ને એ સતત ને સતત એ ગૂંજતું હોય કે આ વખતે તો છે ને આ બિયારણ લાવવું છે, ક્યાંક અમે આવું સાંભળી જાય, આવું જોઈ જાય, આવું ભાળી જાય એટલે એમ થાય ઓણ તો આવડું આજ આપણે કરવું છે.
કરવાનું છે.
હવે જોયું હોય ન જોયું હોય નહીં, પણ બીજે ક્યાંક આવું મીડિયાના માધ્યમ, હા તો સોશિયલ મીડિયાનો જમાનો છે, શોર્ટેજ ઊભી થયેલી હોય તો પણ જે છે ખેડૂત તો શું કે અરે એ સાહેબ તમારી પાસે છે કે નહીં, ન હોય તો જે છે એ અમારે નથી લેવું, અમારી જમીનને તો આ જ ભાવે છે. આ અનેક પ્રશ્નો જે છે મારા ખેડૂત મિત્રોનો હોય. ત્યારે આજે અમે મિત્રો ખેડૂત મોલ જે ખેડૂતો માટે હંમેશા જે છે એ પ્રયત્નશીલ અને ખેડૂતો માટે જે હાંસી વસ્તુ છે એ કહેવાવાળી આ ઓફિસ એટલે કે આ દુકાન આ ખેડૂતો મિત્રો માટે ખૂબ જે છે એ સારું કામ કરી રહી છે. ત્યારે આજે અમારા જ મિત્ર અમને જે ભાદાણી સાહેબ એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરશું કે સાહેબ અમારા ખેડૂત મિત્રો જે છે એ આ બિયારણ પાછળ જે દોટ મૂકી છે તો અમારા ખેડૂત મિત્રોએ કેવું બિયારણ પસંદ કરવું જોઈએ, બિયારણ પસંદગીમાં કયા કયા મુદ્દાઓનું ધ્યાન રાખવું જોઈએ અને આ બિયારણ જે છે એ કેવું ખરીદવું જોઈએ એ અમારા ખેડૂત મિત્રોને જે છે એ વિસ્તારે માહિતી આપો, આપનો પરિચય આપીને ત્યારબાદ.
નમસ્કાર, મારું નામ સંદીપ ભાદાણી, ખેડૂત મોલ ગોંડલથી હું છું. અમે બીએસસી એગ્રી કર્યા પછી સાહેબ આ છેલ્લા 8 વર્ષનો અમારો અનુભવ છે કે કપાસની અંદર આમ ગણતરી કરો ને તો લગભગ સારી કંપનીના બિયારણો રેગ્યુલર જરૂરિયાત પ્રમાણે મળતા રહેતા હોય છે.
હમ હમ હમ
લગભગ અત્યાર સુધી વાંધો નથી આવ્યો, પણ અત્યારે એક પોઝિશન સાહેબ એવી ઊભી થઈ છે જેના લીધે અમુક અંશે ગણતરી કરો ને તો ખેડૂતો મિસગાઈડ થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક બ્લેકમાં માલની ખરીદી પણ કરી રહ્યા છે.
બરાબર છે. હમ હમ
એક બહુ કડવું સત્ય છે સાહેબ.
હમ હમ
અત્યારે મોસ્ટ ઓફ જે બ્રાન્ડ કંપની છે, કાવેરી લઈ લ્યો, પ્રભાત સીડ, રાશિ, અજીત, XYZ ઘણી બધી કંપનીઓ, કે આ બધી કંપનીઓ જે છે એમાં કોઈમાં 10%, કોઈમાં 20%, કોઈમાં 25% માલની સપ્લાય છે જે દર વર્ષે.
હમ હમ હમ
ઉદાહરણ તરીકે મેં ગયા વર્ષે 1000 પેકેટ એટીએમના વેચેલા છે, તો આ વર્ષે કંપનીએ મને 2500, સોરી 250 પેકેટ જ આપ્યા છે અને એડવાન્સ પેમેન્ટ બુકિંગ કરવા છતાંય, કારણ કે કંપની પાસે પૂરતું મટીરિયલ નથી.
બરાબર. હમ હમ હમ
શા માટે નથી એના પણ ઘણા બધા કારણો છે.
બરાબર છે.
એ સામાજિક ગણો, ફિલ્ડ લેવલના ગણો, એ ઘણા બધા. પણ અત્યારે આપણે ખરેખર આ પરિસ્થિતિમાં સાહેબ મને એવું લાગે છે કે ખેડૂતો મિસગાઈડ એટલા માટે થયા છે કે કોઈ પણ એક વસ્તુ જે છે માર્કેટની અંદર કંપની 1 લાખ પેકેટનો માલ આપે છે, ખરેખર એની માર્કેટમાં ડિમાન્ડ 2 લાખ પેકેટની છે.
બરાબર.
તો એવા સંજોગોમાં એવું થાય છે કે કોઈ એક ખેડૂત જે છે એ એક પ્રોડક્ટને લઈ અને માર્કેટમાં તપાસ કરતો હોય છે, તો એ તપાસ કરતા સમયે એક વેપારીની જગ્યાએ 10 વેપારીની જ્યાં તપાસ કરે છે, એટલે એની જે ડિમાન્ડ છે એ 10 ગણી જનરેટ થાય છે.
હમ હમ બરાબર છે. બરાબર છે.
અને એ જે વ્યક્તિ ગોતતો હોય છે એને બીજા 5 જણા જોવે છે, એટલે એ ડિમાન્ડ જે 2 લાખ પેકેટની ડિમાન્ડ હતી એ 15 લાખ કે 20 લાખ પેકેટની ડિમાન્ડ એ પહોંચી જાય છે.
પહોંચી જાય.
અને આવા કેસની અંદર ખેડૂતોના છેતરાવાના પ્રશ્નો વધારે થાય છે, કારણ કે જે વ્યક્તિએ કોઈ પણ XYZ, ધારો કે કાવેરીનું બીજું ગ્રુપ છે જીનોમિક્સ, સેમ એટીએમની જેવી જ વેરાયટી છે, 135 મોટા ઝીંડવાવાળી છે.
બરાબર. હમ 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 હમ
તો આ વેરાયટીની આમ ગણતરી કરો ને તો એની ડિમાન્ડ નથી, પણ ખેડૂતો ધારો કે આ વેરાયટી એમ આયોજન કરે છે કે આ વેરાયટી માર્કેટમાં મળતી નથી, તો ક્યાંક અમુક અંશે એવા લોકો જેની નીતિમત્તા ખરેખર નબળી છે, એ ઓછી નીતિમત્તાવાળા માણસો જે છે એ 850 કે 860 રૂપિયાનું બિયારણ પડીકાનું એ લગભગ 1200, 1500 કે 2000 સુધીનું, જેમ કે અત્યારે સંકેતની અંદર છે, અજીતની અંદર, નવાબ, એટીએમ, ઘણી બધી જાતની અંદર આ પ્રકારનો માહોલ જામ્યો છે.
હમ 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 હમ.
પણ સાહેબ હમણાં આપણે વાત થઈ એ રીતે કે તમે કોઈ પણ વેરાયટી માર્કેટમાં નથી મળતી અને તમે વાવો છો તો એનો ગોતવા મળો છો અને 2500 3000 રૂપિયા લઈને તમે વાવો તો એનાથી કાંઈ તેમાં હોનાના જીંડવા તો સાહેબ નથી આવી જવાના, બરોબર?
હા હા હા, સાચી વાત છે.
તમને એક કોઈ વેરાયટી એવી છે કે જે તમને ક્યાંકથી મેસેજ મળ્યા અથવા તમે અનુભવ્યું, તમે વાવ્યું, તો એ વેરાયટી પસંદ કરો કે નથી મળતી તો એની જગ્યાએ બીજી કોઈ સારી વેરાયટી પસંદ કરો ને, કે જેના આપણે કે છોકરી જોવા જઈએ ને એટલે એમ પૂછે કે ભાઈ આનું કુટુંબ કેવું, છોકરો કે છોકરી, સંબંધ સગપણની બાબતમાં ભાઈ આનું કુટુંબ કેવું, તો કે ભાઈ બહુ સારું, માણસો વ્યવહારિક, આ છે તે છે, સંસ્કાર જોવે, બરોબર?
હા હા, બરાબર છે. બરાબર.
પછી છોકરાને છોકરીને જોવે ને પછી એમ કે દ્યો રૂપિયો નાળિયેર, બરોબર?
હા, બરાબર.
તો તમે કોઈ પણ જાત પસંદ કરો છો, જેમ કે આ અત્યારે 9 નંબર વેરાયટી છે પૃથ્વીની, કે પછી આમાં ઘણી બધી વેરાયટી છે, ધારો કે જેકેનું 99 નંબર છે, ક્રિસ્ટલનું સુપર છે, 75 76 વાળે દોડતા હોય, પણ સુપર એક નંબર વેરાયટી છે.
હા હા હા. હમ હમ હમ. વેરાયટી સારી છે.
તો તમે કંપનીને જુઓ કે એની સ્ટાન્ડર્ડતા શું છે, એ સારી સારી વેરાયટી માર્કેટમાં આપે છે, આ વર્ષોથી આપે છે, તો તમે માવતરને જોઈ અને રૂપિયો નાળિયેર આપી દો ને, ખોટા બ્લેકમાં હું કામ ખરીદી કરવા જાઓ છો?
કેટલા વર્ષથી કામ કરે છે.
જેમ કે તમે સંકેતની પાછળ લોકો 2500 રૂપિયા દેવા તૈયાર થઈ જાય છે, તો એની જગ્યાએ એનું રાણા છે કે પછી એનું પ્રોફિટ પ્લસ બહુ સારી વેરાયટી આવે છે.
હમ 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 બરાબર.
એટીએમની પાછળ કે જાદુની પાછળ લોકો આપે પૈસા આપે છે, તો એની જગ્યાએ આ એનું બીજું જીનોમિક્સ ગ્રુપનું 135 નંબર વેરાયટી આવે છે, સુપર વેરાયટી સાહેબ.
હમ
તો એ વેરાયટી પસંદ તમે કરો માવતર જોઈને, ટૂંકમાં સારી કંપનીની સ્ટાન્ડર્ડતા જોઈને. બીજું આપણી જમીન કેવી છે, ઉતાવળી જમીન છે તો એમાં મીડિયમ લેટ વેરાયટી પસંદ કરવી જોઈએ.
બરાબર.
એકદમ કરાળ જમીન છે તો એમાં થોડીક અર્લી વેરાયટી પસંદ કરવી જોઈએ, જેના લીધે તમારા જે અમુક ટકા ગુલાબીના પ્રશ્નો છે કે ઉથડકવાના પ્રશ્નો છે એ પ્રકારના પ્રશ્નો ના આવે. તો સાહેબ, આ એક આખો સિનારીઓ છે અને ખેડૂત મિત્રોને આપણે કહી શકીએ કે આ પ્રમાણે તમે આગળ વધશો તો જરૂર ને જરૂર ફાયદો થશે.
બરાબર.
બીજું એક મગફળીની પણ એક તમે વાત કરતા હતા સાહેબ, તો મગફળીની અંદર જે છે ને ગિરનાર 4 અત્યારે લેટેસ્ટમાં લેટેસ્ટ વેરાયટી સાહેબ ગણાય. 45-50 મણ સુધીના ઉતારા ખેડૂતોએ પોતાની મહેનતથી લીધેલા છે. તો મારું એક એવું કહેવું છે કે તમે સારી વેરાયટી, નવી વેરાયટી જો પસંદ કરવાના આયોજનમાં હોય તો નવી વેરાયટીમાં ગિરનાર 4 પસંદ કરજો. એક 37 નંબર જીજી 37 નંબર જે નવી વેરાયટી માર્કેટમાં આવી છે એ પસંદ કરજો. એક રેમ્બો વેરાયટી કરીને છે રેનો કંપનીનું, એના પરફોર્મન્સ સારા છે, એ પણ પસંદ કરી શકાય. અને બીજું આ બધાયથી લેટેસ્ટ લગભગ મળવું મુશ્કેલ છે, તમે ક્યાંય બ્લેકમાં પૈસા દઈને નહીં, પણ જો કોઈની પાસે થોડું ઘણું ક્યાંયથી મળે તો ગિરનાર 5 કરીને વેરાયટી છે માર્કેટમાં, એ થોડી ઘણી અવેલેબલ છે, તો એ પણ પસંદ કરજો. સારામાં સારા ઉતારા આવશે, ઉત્પાદનની દ્રષ્ટિએ પણ બહુ ફાયદો થાય. અને બીજું એક ટૂંકમાં સાહેબ કે ઉતાવળી જાત પસંદ કરવાની લગભગ આપણે ના પાડવી પડશે. એનું કારણ છે કે હવામાન વિભાગની જે આગાહી આવી છે આ વર્ષે, એ પ્રમાણે મોડે સુધી બહુ વરસાદ સારા થવાના છે. તો એ સારા વરસાદના સમયમાં જો 90 દિવસે, જેમ કે રોહિણી કે 24 નંબર ટાઈપની વેરાયટી તમે જો પસંદ કરો તો એવું બની શકે કે તમારે નુકસાની ભોગવવી પડે, હેરાનગતિ ભોગવવી પડે. તો શક્ય હોય ત્યાં સુધી 120થી 130 દિવસે, 110 દિવસે પાકતી વેરાયટી જે છે એને પસંદ કરવામાં બહુ ફાયદો મળી શકે, આવું કરી શકાય.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાદાણી સાહેબ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ વેરાયટીઓ જે છે એ કેવી પસંદ કરવી, એ પછી કપાસ હોય કે મગફળી હોય. મિત્રો, કહેવાનો મુદ્દો એ છે કે એક વેરાયટી પાછળ જે છે એ દોડવાનું નથી. કાળા બજાર જે છે એ મિત્રો કોઈ પણ જગ્યાએ થતા હોય એ કરે છે કોણ? તો કે આપણે જ. તો આપણે જે છે કાળા બજાર જે છે એ ન કરીએ. આપણે વેરાયટીઓ જે છે ઘણી બધી, એક દાખલા તરીકે કપાસ છે તો કપાસની એક ખાસિયત છે કે એની અંદર જે છે એ એની અંદર 200થી માંડીને 500 સાપા આવી જાય કે એ પછી કોઈ પણ વેરાયટી હોય, બરાબર, પણ એના જે છે એ કઈ કોણ એના તૈયાર કરવાવાળું છે એ ખાસ આપણે જોઈએ, બરાબર, કે જે વેરાયટીઓ કાં આપણે જોયેલી હોય અને ક્યાં જે છે આપણે એનું કહેવાય કે એ કંપની જોઈ, કારણ કે છેલ્લા 10 વર્ષ 20 વર્ષથી આમ જોઈએ તો કે જ્યારે નોન બીટી કપાસ આવતો ત્યારથી જે છે ઘણી બધી કંપનીઓ બજારમાં છે. હવે એ બીટી કપાસ આવ્યો ત્યારથી પણ એ બજારમાં છે. એટલે કે છેલ્લા 8-10 વર્ષથી, 10-15 વર્ષથી જે છે સતત ને સતત એનું પરફોર્મન્સને નવી નવી વેરાયટીઓ આપતી હોય તો એવી વેરાયટીઓ આપણે પસંદ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. નહીં કે જે છે એ મારી જમીનને આ ભાવે છે હું આ કરું, આ એવા ઊંચા ભાવ જે છે એ દેવાની એવી કોઈ જરૂરિયાત ખેડૂત મિત્રો છે નહીં. બાકી જે છે એ ખેતીને લગતી કોઈ પણ માહિતીની જરૂર હોય ત્યારે ચોક્કસ જે છે આપણે કનારા સાહેબ અને ભાદાણી સાહેબનો જે છે એ મિત્રો અભ્યાસ એટલે કે ટૂંકમાં એમનો જે છે માર્ગદર્શન મેળવતા હોય અને દિવસે દિવસે વિડીયો પણ અપલોડ કરતા હોય છે.
આપનો સાહેબ મોબાઈલ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપણી પાસેથી વધારાની માહિતી મેળવી શકે.
સાહેબ, અમારી સાથે જેટલા ખેડૂતોને માહિતી લેવી હોય, રેગ્યુલર સંપર્કમાં રહેવું હોય, એના માટે આપણે એક એપ્લિકેશન તૈયાર કરેલ છે. એ એપ્લિકેશન જે છે એ પ્લે સ્ટોરમાં તમારે જવાનું છે.
બરાબર,
તમને ખ્યાલ ન હોય તો તમારા કોઈ જુવાન છોકરાને કહેવાનું કે ભાઈ, પ્લે સ્ટોરમાં જઈ અને ખેડૂત મોલ એપ્લિકેશન મને ડાઉનલોડ કરી દે. આટલું તમે કરાવી દેશો પછી એની અંદર તમારા તમામ પ્રશ્નો છે એના જવાબો લગભગ તમે રેગ્યુલર વોટ્સઅપ, ફેસબુક જેમ જોતા હોય ને યુટ્યુબ જોતા હોય એવી જ રીતે તમે ખેડૂત મોલ એપ્લિકેશન ડેઇલી 5થી 10 મિનિટ ફાળવજો. તમને માર્કેટિંગ યાર્ડના ભાવ મળશે, આ જે માહિતી વેરાયટીના જે પ્રશ્નો છે એ નવી નવી વેરાયટી કઈ વાવવી જોઈએ એની માહિતી મળશે કોઈ પણ પાકની અંદર. બીજું કે એમાં પ્રશ્ન પૂછો નામનો ઓપ્શન છે, એમાં તમે જાયશો અને તમે કોઈ પણ પ્રશ્ન લખીને નાખો કે બોલીને નાખો તો આમાં તમને એ પ્રમાણે જ વ્યવસ્થિત જવાબ મળશે કે જે તમારો પ્રશ્ન છે. બીજું, આના સિવાય પણ તમારે કદાચ ધારો કે ના તમને સંતોષ થાય તો એક આપણો હેલ્પલાઇન નંબર છે 7575875600. પાછો એકવાર લખી લ્યો, 7575875600. આજે આપણો હેલ્પલાઇન નંબર છે. એમાં સાહેબ આપણી બે જણાની સ્પેશિયલ ટીમ રહી છે કે જે સવારના 8થી સાંજના 8 સુધી રેગ્યુલર ખેડૂતોના પ્રશ્નોના જવાબ જ રેગ્યુલર આપતા હોય છે. અને એની કોઈ પણ પ્રશ્ન હોય, જો ના ખબર હોય તો માર્કેટમાંથી ગમે ત્યાંથી જાણી અને ખેડૂતોના પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીએ છીએ સાહેબ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાદાણીભાઈ દ્વારા જે છે કરવામાં આવી. અને ખેડૂત મિત્રો, તમે પણ જે છે આ ખેડૂત મોલ એપ્લિકેશનનો લાભ જે છે ચોક્કસ લેજો. ખેડૂત મિત્રો, તમે અમારા વિડીયોને છેક સુધી જોયો એ બદલ તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રો, આ વિડીયોને વધારે શેર કરજો, જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્રો જે છે એ જે કપાસના એક બિયારણ, મગફળીના બિયારણ પાછળ જે એક દોટ મૂકી છે એ દોટની અંદર આપણે એમને જે છે હાસી સલાહ અને હાસી માહિતી જે છે મિત્રો આપી શકીએ. ભાદાણી સાહેબ, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.